મહત્વપૂર્ણ સમાચાર, ગૃહમંત્રી amit shah જેઓ જગન્નાથ મંદિરે પહોંચી ગયા છે. અહીં તેઓ દર્શન કરશે અને ધન્યતા અનુભવશે. આ પહેલા તેમણે શાંતિનિકેતન સોસાયટીમાં પતંગ ચગાવવાનો લહાવો પણ લીધો હતો અને તે દરમિયાન પણ તેમની સાથે કાર્યકરો હાજર રહ્યા હતા. અત્યારે એક સ્મિત સાથે દર્શન કરીને તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે. ગૃહમંત્રી amit shah જેઓ ભગવાન જગન્નાથના દર્શન કરવા અને પૂજન કરવા માટે આવ્યા છે. મકર સંક્રાંતિનો આ દિવસ છે ત્યારે અનેરું મહત્વ હોય છે ભગવાનના દર્શનનું, દાન પુણ્યનું, અને એ જ રસ્તે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah જેઓ પહોંચ્યા છે જગન્નાથ મંદિરમાં. અહીં તેઓ પૂજા અર્ચના પણ કરશે. તેમના પત્ની પણ હાજર છે. પહેલા તેઓ પતંગોત્સવમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ હવે ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે, તેમની આરતીનો લાભ લેવા માટે પહોંચ્યા છે. તેમની સાથે અન્ય કાર્યકર્તાઓ પણ હાજર છે. ઉત્તરાયણની ઉજવણી માટે amit shah અમદાવાદની મુલાકાતે આવતા હોય છે. કોઈ પણ તહેવાર હોય તો એક ફેમિલી મેનની રીતે તેઓ પરિવાર સાથે ઉજવણી કરતા હોય છે અને બીજી તરફ કામ પણ કરતા હોય છે. પોતાના જે મત વિસ્તારો છે ત્યાં પણ ભેટ આપતા હોય છે અનેક યોજનાઓની. આ વખતે તેઓ આવ્યા છે તો ઘાટલોડિયા પોલીસ સ્ટેશન અને પોલીસ આવાસ યોજનાના નવસો વીસ મકાનોનું ખાતમુહૂર્ત પણ તેમના હસ્તે થયું અને બીજી તરફ ભગવાન જગન્નાથના દર્શનાર્થે પણ તેઓ પહોંચ્યા છે. તેમના પૂરા પરિવાર સાથે તેમણે દર્શન કર્યા છે અને હવે ટૂંક જ સમયમાં આરતી પણ શરૂ થશે. મકર સંક્રાંતિનો પર્વ છે, ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. પરિવારની સાથે સાથે દેશ વિશે પણ તેઓ પ્રાર્થના કરી રહ્યા છે ભગવાનને. એ જ મનોભાવ હશે કે જે રીતે ભારતની પ્રગતિ થઈ રહી છે, જે રીતે વિકાસ થઈ રહ્યો છે તેમાં ઓર વધારો થાય. તેમની જે પૌત્રી છે તે પણ હાજર છે. ઘણી વખત આપણે જોયું છે કે દાદા પૌત્રીનો જે સંબંધ હોય છે તે પણ જોવા મળતો હોય છે.
તો પૂરા વિધિ વિધાન સાથે પૂજા અર્ચના થઈ રહી છે. amit shah, તેમના પત્ની સોનલબેન પણ હાજર છે. આ સિવાય તેમના પુત્ર જય શાહ અને તેમની પુત્રી, તેમના પત્ની, તમામ આખો પરિવાર હાજર છે. અને ઉદ્દેશ્ય એ જ કે મકર સંક્રાંતિનો આ પાવન પર્વ છે, પાવન ઉત્સવ છે, તો ભગવાનના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવાય. ભગવાન જગન્નાથના દર્શન તેમણે કર્યા. અત્યારે મંદિરના જે ટ્રસ્ટીઓ છે તેમની તરફથી અને મહંત તરફથી તેમને એક પાઘડી જે ભેટમાં આપવામાં આવી છે, એક ફૂલોનો હાર પણ અર્પણ કરવામાં આવ્યો છે. તો આ રીતે amit shah જ્યારે પણ જે સ્થળે પણ પહોંચે, અલગ જ ઉત્સાહ ત્યાં હાજર લોકોમાં જોવા મળતો હોય છે. જગન્નાથ મંદિરમાં પણ એવું જ નજરે પડ્યું. amit shah પૂરા પરિવાર સાથે પહોંચ્યા છે. તમામ કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ છે. જે લોકો ત્યાં દર્શનાર્થે આવ્યા છે તેમનામાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે શીશ નમાવીને ભગવાન જગન્નાથના ચરણોમાં ઝૂકીને દેશના કેન્દ્રીય ગૃહમંત્રી જેઓ આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે, નમન કરીને દેશની પ્રગતિ માટે પણ પ્રાર્થના કરી રહ્યા છે. જે હરણફાળ, વિકાસની હરણફાળ ભારતે ભરી છે તેમાં ઓર વધારો થાય, હજુ વધુ સિદ્ધિઓ હાંસલ કરે ભારત, તે માટે જ ગૃહમંત્રી પ્રાર્થના કરતા જોવા મળ્યા. અત્યારે આરતીની પણ શરૂઆત થશે અને પરિવાર પણ ત્યાં હાજર છે. દર્શનનો લાભ તેમણે લીધો. મકર સંક્રાંતિના અવસરે ભગવાનના આશીર્વાદ તેમણે પ્રાપ્ત કર્યા. જગન્નાથ મંદિરમાં જે જે કાર્યકર્તાઓ અને આગેવાનો હાજર છે તે પણ પોતાના નેતાની સાથે દર્શન કરવા માટે પહોંચ્યા છે. એક તરફ આકાશમાં કાયપોછેનું કાયપોછેની બૂમો સંભળાઈ રહી છે. મકર સંક્રાંતિનો આ પર્વ છે, રાજ્યભરમાં ઉત્સાહનો માહોલ છે, પર્વની ઉજવણી થઈ રહી છે. અને બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી amit shah જે અમદાવાદ આવ્યા છે અને પરિવાર સાથે તેમણે ઉજવણી કરી, કાર્યકર્તાઓ સાથે પણ ઉજવણી કરી. વહેલી સવારનો જ્યારે સમય હોય ત્યારે કાર્યકર્તાઓ સાથે ઉજવણી કેન્દ્રીય ગૃહમંત્રી amit shah કેવી રીતે ભૂલી શકે? અને હવે પરિવાર સાથે દર્શનાર્થે પહોંચ્યા છે. ભગવાન જગન્નાથના ચરણોમાં તેમણે શીશ નમાવીને આશીર્વાદ લીધા. પરિવાર પણ હાજર રહ્યો. શાલ ઓઢાડીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ફૂલોનો હાર પણ તેમને પહેરાવવામાં આવ્યો. એક પાગ જે હતી, વિશિષ્ટ પાગ, તે પણ પહેરાવવામાં આવી. તો આ રીતે ઉત્સાહનો માહોલ જગન્નાથ મંદિરમાં જોવા મળી રહ્યો છે ઉત્તરાયણના દિવસે. જે જે કાર્યકર્તાઓ આવ્યા તેમણે પણ ભગવાન જગન્નાથની સાથે સાથે અમિત શાહને લઈને પણ નારાઓ લગાવ્યા.